CCC in Gujarati. Unit 8.1, Objectives of Computer. કમ્પ્યુટરના લક્ષ્યો. 1. ડેટા પ્રોસેસિંગ અને ગણના. કમ્પ્યુટરના મુખ્ય લક્ષ્ય ડેટા પ્રોસેસિંગ અને ગણનાઓ કરવાનો છે. કમ્પ્યુટર્સ વિશાળ માત્રામાં ડેટાને ઝડપી અને ચોકસાઈથી સંચાલિત કરી શકે છે, જે તમને જટિલ ગાણિતિક કાર્ય કરવા માટે ક્ષમતા આપે છે, જે માનવ માટે સમયગત અને મુશ્કેલ હોઈ શકે છે. આ ફાઇનાન્સ, એન્જિનિયરિંગ, વિજ્ઞાન અને સંશોધન જેવા ક્ષેત્રોમાં મહત્વપૂર્ણ છે. 2. કાર્યોનું સંચાલન. કમ્પ્યુટર્સનું એક મહત્વપૂર્ણ લક્ષ્ય એ છે કે તેઓ પુનરાવર્તિત કાર્યોને સ્વચાલિત કરી શકે છે, જે સમયને બચાવે છે. તેઓ ડેટા એન્ટ્રી, માહિતીનું સર્વેક્ષણ અને રિપોર્ટ જનરેટ કરવા જેવા કાર્ય કરી શકે છે, જે માનવ પ્રયોગ વગર વધુ કાર્યક્ષમતા અને ઉત્પાદન ક્ષમતા વધારવા માટે મદદરૂપ થાય છે. 3. માહિતીને સ્ટોર અને રિટ્રીવલ. કમ્પ્યુટર્સનો એક મુખ્ય ઉદ્દેશ એ છે કે મોટા પાયા પર માહિતી સ્ટોર કરવી અને તેને સરળતાથી પ્રાપ્ત કરી શકાય તેવી બનાવવી. એડવાન્સ સ્ટોરેજ સિસ્ટમ સાથે કમ્પ્યુટર્સ લાંબા સમય સુધી ડેટાને રાખી શકે છે અને જ્યારે જરૂર હોય ત્યારે તેને મેળવવા માટે સરળતા પ્રદાન કરે છે, જે ઝડપી નિર્ણય લેવામાં મદદરૂપ થાય છે. 4. સંચાર અને જોડાણ. કમ્પ્યુટર્સનો ઉપયોગ દુનિયાભરમાં સંચાર માટે થાય છે. ઇન્ટરનેટ મારફતે computers email, video calls, instant messaging અને સોશિયલ નેટવર્કિંગને સરળ બનાવે છે, જે લોકોએ એકબીજા સાથે જોડાવા માટે સરળ બનાવે છે. આ સંચાર ક્ષમતા બિઝનેસ, શિક્ષણ અને વ્યક્તિગત સંલગ્નતા માટે અત્યંત મહત્વપૂર્ણ છે. 5. ડેટા વિશ્લેષણ અને નિર્ણય લેવો. કમ્પ્યુટર્સનો ઉપયોગ વિશાળ ડેટા સેટનું વિશ્લેષણ કરવા માટે થાય છે, જે સચોટ અને અપડેટ માહિતીના આધારે નિર્ણય લેવા માટે સહાય કરે છે. બિઝનેસ એનાલિટિક્સ, આરોગ્ય સંલગ્ન ક્ષેત્ર અને વૈજ્ઞાનિક સંશોધનમાં કમ્પ્યુટર્સ ડેટાને પ્રોસેસ અને પ્રિન્ટ કરીને વપરાશકર્તાઓને યોગ્ય નિર્ણય લેવામાં મદદ કરે છે. 6. મનોરંજન અને સર્જનાત્મકતા. કમ્પ્યુટર્સ મનોરંજન અને સર્જનાત્મકતા માટે પણ ઉપયોગી છે. તેઓ વપરાશકર્તાઓને વિડિયો ગેમ્સ રમવા, મૂવીઝ જોવાનો, સંગીત સાંભળવાનો અને ડિજિટલ આર્ટ, ડિઝાઇન અને એનિમેશન બનાવવાનો મોકો આપે છે. આ કમ્પ્યુટરોને મનોરંજન, ઉદ્યોગ અને સર્જનાત્મક વ્યવસાયિકો માટે અનિવાર્ય સાધન બનાવે છે. 7. શિક્ષણ અને અભ્યાસને સુધારવું. કમ્પ્યુટરોની મદદથી શિક્ષણ પરિવર્તિત થયું છે. કોમ્પ્યુટરો સંશોધન, ઓનલાઈન કોર્સ, વર્ચ્યુઅલ ક્લાસરૂમ્સ અને ઇન્ટરેક્ટિવ અભ્યાસ માટે સાધનો પ્રદાન કરે છે, જે વિદ્યાર્થીઓ અને શિક્ષણકારોના અભ્યાસના અનુભવને સુધારે છે. 8. આરોગ્ય સેવામાં સુધારો. કોમ્પ્યુટરોનો એક લક્ષ્ય આરોગ્ય સેવાઓમાં સુધારો લાવવાનો છે. તેઓ દર્દી રેકોર્ડ્સનું સંચાલન, ચિહ્નિત શસ્ત્રક્રિયાઓ અને ઔદ્યોગિક પ્રક્રિયાઓનું નિદાન કરવામાં મદદ કરે છે. કોમ્પ્યુટરો આરોગ્ય વ્યાવસાયિક દર્દીઓને યોગ્ય અને સમયસર સારવાર પ્રદાન કરવામાં મદદ કરે છે. 9. નવીનીકરણ અને સંશોધન. કોમ્પ્યુટરો સંશોધકોને સિમ્યુલેશન ચલાવવાની, વિશાળ ડેટાસેટ પ્રોસેસ કરવાની અને હાઇપોથેસિસ ટેસ્ટ કરવાની સુવિધા આપી નવા જ્ઞાન અને નવીન ટેકનોલોજી સર્જવામાં મદદ કરે છે. ભૌતિકશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર, બાયોલોજી અને એન્જિનિયરિંગ જેવા ક્ષેત્રોમાં કોમ્પ્યુટરોના ઉપયોગથી જ્ઞાન અને નવીનીકરણમાં નોંધપાત્ર વધારો થયો છે. 10.
સુરક્ષા અને ગોપનીયતા. કોમ્પ્યુટરોનું એક મહત્વપૂર્ણ લક્ષ્ય એ છે કે તેઓ ડેટાની સુરક્ષા અને ગોપનીયતા સુનિશ્ચિત કરે છે. એન્ક્રિપ્શન, ફાયરવોલ્સ અને અન્ય સુરક્ષા પ્રોટોકોલ્સ મારફતે કોમ્પ્યુટરો સંવેદનશીલ માહિતીની અનધિકૃત એક્સેસથી સુરક્ષિત રાખે છે, જે બેન્કિંગ, સરકાર અને આરોગ્ય સંભાળ જેવા ક્ષેત્રોમાં અત્યંત મહત્વપૂર્ણ છે. Thank you.